માસ્તર, આ માસ્તર, આ બાજુ આવો, આ બાજુ આવો. આ કાળા તડકાના કઈ બાજુ ઉપડ્યા?
આ જો અમદાવાદની આ બજારમાં આવ્યા ને નિકોલમાં.
નિકોલ નથી, આ કયો વિસ્તાર છે એમાં મને નથી ખ્યાલ આવતો ભાઈબંધ મિત્રો.
આ નવો વિસ્તાર છે કાંઈક.
નવો વિસ્તાર લાગે મને, આમાં ખબર નથી કઈ જગ્યાએ અમે છીએ, પણ આ લોકેશન ને એડ્રેસ ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે આ શું છે એમ, બરાબર ને?
બરાબર.
અમે ઉતર્યા હતા આપણે કયું મંદિર? ખોડિયાર મંદિર.
ખોડિયાર મંદિર.
ખોડિયાર મંદિર. પણ આપણા ફ્રેન્ડ ફોલોવર તો વધારે છે, પણ ક્યાં છે બધા? અહીંયા રોડ રસ્તા ઉપર ક્યાંય ભેગા થતા નથી. ને આજે ધૂળેટીનો દિવસ છે એટલે પરિવાર સાથે આનંદ કરતા છે, મજા કરતા છે. અમે રોડ રસ્તા ઉપર આટા વીટા મારવી છે ભાઈબંધ મિત્રો. કાળો તડકો છે ભાઈ ભાઈ, હે તડકો છે, તમારી આંખો ઉઘડતી નથી, મને દેખાય છે.
તડકો બહુ.
<laughs> હેલો, મજા આવે છે ને?
બહુ મજા આવે.
વાહ ભાઈ વાહ. આટા વીટા મારો, આમ તેમ આટા વીટા મારો. ભાઈબંધ મિત્રો, આ ક્યાંનું લોકેશન છે જોઈને તમે કહેજો, કોમેન્ટ કરજો.